આ તો આપણો આમ જોવા જો તો બાપ દાદાનો ધંધો હ, ઓને મૂકી દઈશું તો આગળ કોણ કરશે?
છે સો ટકા. હમ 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 હમ
દૂધની જરૂરિયાત હ. વચ્ચે નતા કરતા નતું તો છ મહિના ખાલી ચાર જણોના ખાવાના દૂધના પંચાવન હજાર રૂપિયા થયા.
જે ગાયો તમે લાયા છો, હજી વીસ એક દિવસ થયા, વીસ પચીસ દિવસ થયા છે,
ખાલી ઓગણત્રીસ તારીખે આપણે અહીંયા ઉતારી, ઓગણત્રીસ જાન્યુઆરી, આજે ફેબ્રુઆરીની વીસ તારીખ થઈ, એટલે વીસ એકવીસ દિવસ થયા, એકવીસ.
ઓગણત્રીસ જાન્યુઆરી વીસ થઈ, એટલે હું વીસ એકવીસ દિવસ લમસમ દિવસ થયા છે. એકવીસ દિવસમાં તમને કેવો અનુભવ આવ્યો? હલો નમસ્કાર મિત્રો, હું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે આપણી Ekta Dairy Farming channel પર. મિત્રો, આજ મારી પાછળ તમે જે ગાયો દેખી રહ્યા છો, આ ડેરી ફાર્મ બહુ વેલ સેટ ડેરી ફાર્મ બનાવ્યું છે અને હજી આપણે આજ વિડીયો જે બનાવવાનો છે, મતલબ એ તમને પહેલું શરૂઆત એમણે કઈ રીતે કરી છે અને અત્યાર સુધી પહોંચવા માટે એમણે શું શું કર્યું એ બધું બનાવવાનું બતાવવાનું. પણ આનો આખો વિડીયો આપણે છ સાત મહિના પછી ફરીથી વ્યવસ્થિત મજબૂત રીતે બનાવીશું, કેમ કે અમારા વિજયભાઈ હજી એટલા બધા ફિટ નથી કે કામ ચાલુ.
હા, અને કામ ચાલુ હોય હજુ તો વીસ દિવસ.
એટલે મુલાકાત આપણી આ રંડાળા ગામ, કોઈ ગઢા ગામ, મહેસાણા જિલ્લાનું, તાલુકો મહેસાણા, મહેસાણા તાલુકો, જિલ્લો મહેસાણા અને ગઢા ગામ વિજયભાઈની ત્યાં આપણે આજની મુલાકાત છે.
ગઢા ગઢા મેં તાલુકો મહેસાણા.
એટલે પેલું એમનો આપણો પરિચય લઈ લઈએ અને એ આપણા સબસ્ક્રાઈબર છે અને હું આવ્યો એટલે મને કે સાહેબ, એમણે મારા વિશે ઘણું બધું સારું સારું કીધું, એટલે મને ગમ્યું કે
અરે ગમે તમે તો મારા આના આદ્ય સ્થાપક કહેવાઓ એમ.
ના ના એ
તમારા વિડીયો તમારા વિડીયો જોઈને તો મને પ્રેરણા મળી કે આ વસ્તુ આપણે આવી કરવી જોઈએ એમ, કારણ કે ખેતી કરતા હતા અને પશુપાલન કરવું હતું, એના વચ્ચેના જે સમય રહ્યો ને એમાં તમારા વિડીયો જ જોયા છે.
અરે વાહ વાહ વાહ, ખરેખર વાહ વાહ. હા હા અચ્છા
લગભગ મારા મોબાઈલમાં તમારા ચેનલના ફેસબુકમાં વીસથી પચીસ વિડીયો તો હાલે સેવ.
હમ અચ્છા
હું દરેક વિડીયો કે રીલ તમારી કોઈ બી આવતો તો એને સેવ કરતો, કેમ કે બીજી શિડ્યુલમાં તરત આપણી જોડે ટાઈમ હોય ના હોય, પછી પાછું આવ્યું ના આવ્યું તો એને સેવ જ કરી લેવાનું, જેથી કરીને ફ્રી ટાઈમમાં આપણે એને જોઈ શકીએ એમ.
હમ ના હમ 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 અચ્છા, Thank you so much. આવા મિત્રો હોય ને ખરેખર તો આપણે કશું જ જરૂર નથી, બસ આ કરે એટલું ખૂબ થઈ ગયું. પહેલો તમારો એકવાર વિજયભાઈ પરિચય આપી દો એટલે પછી.
મારું નામ વિજયકુમાર કાનજીભાઈ ચૌધરી, ગામ ગઢા, તાલુકો જિલ્લો મહેસાણા.
વિજયભાઈ પહેલા બાય પ્રોફેશન શું હતા, ભણ્યા કેટલું અને જોબ શું કરતા હતા?
એમએ બીએડ કરેલું હોય, એના પછી જીબીમાં એઝ એ જુનિયર આસિસ્ટન્ટ તરીકે નોકરી કરું અહીંયા વિસનગર, અને એની સાથે સાથે પાર્ટ ટાઈમમાં ખેતી તો કરતા જ હતા ઘરે જમીન, એની સાથે પશુપાલન કરવાની આમ અંદરથી પ્રેરણા હતી કે પશુપાલન કરવું હોય એમ.
ઓહો હો, અચ્છા. હમ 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 અચ્છા, ખેતી કેટલી ખેતી કેટલી તમારી જોડે?
એકલી ખેતી નહીં, ખેતી ને પશુપાલન બે એકબીજાનું પૂરક. ખેતી સાઠ સિત્તેર વીઘાની સિત્તેર વીઘાની ખેતી કરીએ છીએ.
સિત્તેર વીઘા, મતલબ બધું ખરીફ.
એટલે ફાધરે કરે છે, ફાધરના જોડે સપોર્ટેડ એમ, કે દવા શું વાપરવી, શું કરવું એ બધું આપણે જોવાનું.
હા હા અચ્છા, તમે મતલબ હમ
બાકી બોરનું બધું મેનેજમેન્ટ, ટ્રેક્ટરની એ બધું ડ્રાઈવરો.
એક જ ભાઈ શું?
ના, બે ભાઈ, બીજા ભૈયા નોકરી કરે.
બે ભાઈ. બીજા ભાઈ શું કરે? એ જોબ કરે.
આ મતલબ આટલું વેલ સેટ કે ભાઈ પચાસ સિત્તેર વીઘા જમીન, નોકરી કરો છો અને વેલ સેટ છતાં આ આવો વિચાર તમારા મગજમાં
આ તો આપણો આમ જોવા જો તો બાપ દાદાનો ધંધો હ, ઓને મૂકી દઈશું તો આગળ કોણ કરશે?
છે? સો ટકા. હમ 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 હમ
દૂધની એ જરૂરિયાત હ. વચ્ચે નતા કરતા નતું તો છ મહિના ખાલી ચાર જણોના ખાવાના દૂધના પંચાવન હજાર રૂપિયા થયા. ચાર જ જણ ઘરે, બાર ના ના છ મહિનાના, પાંચ મહિના કોક વીસ દિવસ સમથિંગ કોક હતું, હિસાબ માર્યો એટલે પંચાવન હજાર રૂપિયા.
હા હા, બાર મહિનાના, છ મહિનાના. હા હા હા.
હું સારું ખરેખર આપણા પાસે જમીન હ, પોણી હ, તો આપણે દૂધ વેચાતું ખાવાનું એમ.
હમ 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 હમ
એના ઉપરથી એક વિચાર આવ્યો કે ના ના પશુપાલન એ કરવું હોય એટલે આપણે આ ચાલુ કર્યું.
બરોબર. લોકોને આ વેરી ગુડ, સરસ,
અને સારી વસ્તુ હોય ને, આ એક જીવ સાથે રહેવા તો મળે ને.
બહુ સારું, ખરી વાત, સો ટકા. હવે એમણે બધું એચએફ ગાયો ઉપર ચાલુ કર્યું છે. એચએફ ગાય પસંદ કરી એનું કારણ તમને?
આપણે આ વિડીયો જોઈએ જોતા પછી કોઈને કોઈ બીજા આવા ફાર્મ ચલાવતા હોય તો એ લોકોને એ બધાનું કહેવું એમ હતું કે એચએફ ગાય એક એવી વસ્તુ હોય કે જે તમને આજથી એને ગાભણ રહેશે તે બીજી વાર વિયાશે ત્યાં સુધી દૂધનું કોટા પૂરો પાડશે, તો એને તમે મેનેજ કરી શકશો એમ.
હમ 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 રિયા ત્યાં. હમ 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 હમ
એ વધારે લાસ્ટ ટાઈમમાં વધારે નહીં આપે તો એને ખાશે એટલું તો આપશે, તમારા ઘરમાંથી કે ગુજામાંથી નાખવું નહીં પડે અંદર.
આપશે આપશે આપશે. હમ હમ હમ
એ પસંદ કરવા પાછળનું કારણ પહેલું આ રહ્યું કે એ લોંગ ટાઈમ સુધી મિલ્કિંગમાં મજા આવે એમ.
હમ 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 મિત્રો, લગભગ વધારે નહીં તો ચારેક વીઘા જમીન છે આ બધી, ત્રણેક વીઘા કસ્ટ નહીં, આ કન્સ્ટ્રક્શન જે છે સવા બે વીઘા, સવા બે અઢી વીઘા જમીન છે.
બધું આખું ચાર વીઘામાં આપણે સવા બે વીઘા,
એની અંદર કન્સ્ટ્રક્શન અને બધું વ્યવસ્થિત રીતે બનાવેલું છે, મજબૂત બનાવેલું છે અને એકદમ પ્રોજેક્ટ ન હોય કે ભાઈ આપણે પ્રોજેક્ટ તૈયાર કરીને પછી બધું કરેલ છે, એવી ટાઈપનું એમણે કામ ચાલુ કર્યું છે. શેડ પણ એકદમ ફર્સ્ટ ક્લાસ બનાવ્યું છે. હું ઘણી વખત કહું કે ભાઈ પાંચ દસ પશુની શરૂઆત કરે, પરંતુ એમના પાસે જોગવાઈ હતી, એમણે બહુ મસ્ત એકદમ એસ્ટાબ્લિશ કર્યું છે. કેટલી ગાયો લાવી છે હાલમાં?
ત્યારે અઠ્યાવીસ
અઠ્યાવીસ ગાયો. અઠ્યાવીસ ગાયો પંજાબથી લાવી કે અહીંથી આજુબાજુ ફરી?
ના પચીસ પંજાબથી લાયા અને ત્રણ તમારા બનાસકાંઠાના એરિયામાંથી.
હા, અચ્છા. પંજાબમાં ગાયોમાં કેવું રહ્યું?
પંજાબમાં એ ત્યોય આવી રીતે ગામડોમાં ફરી ફરીને લીધી હતી અમે.
ફરી ફરી.
જેમ આપણા આપણને ખબર પડે એના ઉપર આધાર હ, નોલેજ નોલેજ પ્રમાણે.
હમ હમ નોલેજ હોવું જરૂરી. એમણે ત્યાંથી ગાય લાયા છે બધે ફરી ફરી, એવું નથી.
અમારા અમારા એક મિત્ર હતા જોડે, વિનોદભાઈ.
વિનોદ વિનોદ લુણવા,
હા, એમનો ખૂબ ખૂબ એ ન હોત તો આ ફાર્મ ચાલુ ના થયું હોત કદાચ, સો ટકા.
હા રાઈટ, કરે કરે.
વિનોદભાઈનો તો પૂરેપૂરો સી ફાળો.
વિનોદ લુણવા મારા મિત્ર છે. એમનો ફાર્મ મેં બે એક બે વખત એમના વિડીયો બી બનાવેલા છે. બહુ સારા વ્યક્તિ છે. બીજું, જે ગાયો તમે લાયા છો હજી વીસેક દિવસ થયા, વીસ પચીસ દિવસ થયા છે,
ખાલી ઓગણત્રીસ તારીખે આપણે અહીંયા ઉતારી, ઓગણત્રીસ જાન્યુઆરી, આજે ફેબ્રુઆરીની વીસ તારીખ થઈ, એટલે વીસ એકવીસ દિવસ થયા.
ઓગણત્રીસ જાન્યુઆરી વીસ થઈ, એટલે હું વીસ એકવીસ દિવસ લમસમ દિવસ થયા છે.
એકવીસ.
એકવીસ દિવસમાં તમને કેવો અનુભવ આવ્યો? આપણે આગળની વાત પછી.
આમાં નેવું ટકા ગાયો સેટ થઈ ગઈ.
હા
અમુક બે પાંચ બીમારે છે, જેની મેડિસિનનો ને એ આપણો ખર્ચો આવે ડોક્ટરી હાના તે પણ સેટ થઈ જશે એમ.
હા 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 અચ્છા, હા, નુકસાન નહીં થાય.
એટલો અંતરાત્માથી વિશ્વાસ હતો એક બી આમ કોઈ નુકસાન નહીં થાય આપણો.
કેટલું દૂધ
અને દૂધ તો જો ને, જે દિવસે અમે ઉતારી અહીંયા એ દિવસે લગભગ સોળ એટલી ગાય, સોળ સત્તર ગાય મિલ્કિંગમાં હતી કે જે અમે ત્યાં લીધા પછી એવું થયું કે અમારે ગાડી ભરવાની હતી ત્રણ જોડે, એક ગાડી નહીં, આપણે પચીસ ગાયો રાખી હતી તો આઠ આઠ નવ એ રીતે ત્રણ ગાડીમાં લાવવાની હતી.
હતી? હા, હમ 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 હમ
તો ત્રણ દિવસો અમારી બેહી રહેવું પડ્યું એના માટે કે ત્રણ ગાડીનું સેટલમેન્ટ નહોતું થતું, એક જ સાથે લાવવી હતી એમ.
અચ્છા, એક જ સંગાથે. હા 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 હમ હમ હમ
એક ગાડી આજે નીકળી કાલે બીજી એવું નહીં, વચ્ચે કારણ કે એમને રસ્તામાં અમે જો એનું હોલ્ડ હતો ત્યાં આગળ એનું ખાવા પીવાની બધી વ્યવસ્થા માટે ત્યાંથી બધું નખાયેલું એ હતું.
સ્ટીકર. હા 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 હમ હમ
અમે પોતે ત્યાં આગળ લગભગ પાંચથી છ કલાક ઊભા રહી, ફરીથી લોડ થઈ ત્યાં સુધી ત્યાં રોકવાના, એમને ખવડાવ્યું, એનું મિલ્કિંગ કરાવડાવ્યું ત્યાં, અને પછી એમને પાછી હોજરી ત્યાંથી ગાડી ભરીને બીજા દિવસે આપણે અહીંયા આવી.
હા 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 હમ હમ અચ્છા, વાહ વાહ. મિત્રો, જે પંજાબની અંદર ઘણા બધા લોકો જાય છે કે ભાઈ પંજાબની ગાયો સેટ નથી થઈ, ન થાય, સાચી વાત છે, સેટ થવામાં તકલીફ પડે, પરંતુ અહીંયા આવ્યા જો શિયાળામાં તમે લાવો, શિયાળામાં પરચેસ કરી બધી.
શિયાળામાં જ આપણે લગભગ ઓગણત્રીસ જાન્યુઆરી અહીંયા આવી ગઈ હતી.
હા હમ હા હવે તમે ઉનાળાની અંદર તમે મે મહિનામાં જો ગાયો પર ખરીદવા જો તો પછી એ ગાયો સક્સેસ નથી થવાની. એમણે બધી શિયાળાની અંદર સેટ કરી દીધી. હવે નવી ગાયો તમે ક્યારે ખરીદશો એવી ક્યારે ગણતરી?
હવે આવતા શિયાળા ત્યાં સુધી તો અમે આને આને જ રાખીશું.
આવતા શિયાળે આની ઉપર.
હા,
વેરી ગુડ. મિત્રો, એમની સાથે સાથે એમને બીજું કે મોટો શેડ બહુ વ્યવસ્થિત બનાવેલો છે. અલગ અલગ આખા વિભાગ પાડેલા છે, આખા અલગ અલગ વિભાગ છે. કામ ચાલુ છે, નથી થયું પૂરું થઈ ગયું એવું કામ નથી કે બધું ઓલી એમનું આખું મોટું પ્રોજેક્ટ છે. કેટલા પશુઓથી તમારી ગણતરી આટલા સુધી પહોંચવું?
સો સો ગાય
સો ગાય પહોંચવી, અઠ્યાવીસ છે, એટલે મને ચોથા ભાગનું તમારું કામ પૂરું.
ચોથા ભાગનું.
એટલે હું શરૂઆત કરી છે, ચોથા ભાગનું કામ છે. હવે આવી રીતે અલગ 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 આખા વાડા છે. પેલી બાજુ અલગ બચ્ચા માટે બે અલગ છે. અહીંયા આખી આ રીલ બનાવી છે. આ બાજુ બતાવો કે ભાઈ અંદરથી પશુ કાઢી, મોટું કાઢી અને ખાઈ શકે, ચારો ખાઈ શકે, અને વચ્ચે મસ્ત ગેલેરી રાખી છે અને ઉપર ફોગર બી લગાવેલા છે કે ભાઈ જ્યારે ગરમીની સિઝન આવે ત્યારે ફોગર ચાલુ કરો તો ઓટોમેટિક વ્યવસ્થિત થઈ જાય. પાછળ ખુલ્લું છે. અહીંયા એકદમ આ કઈ રીલ જેવું છે, મતલબ કે રેલી જેવું કે કદાચ જાતે છોડ નીકળી જાય એવું અહીંયા અહીંયા અચ્છા, હા, નહીં તો એક ટ્રેક્ટરનું કદાચ આવે એવું કદાચ.
હા, શું ના, એ આપણે બનાવેલું નહીં, પણ અત્યારે તો આપણે પાણીથી સાફ કરીએ. હા, એક થઈ જાય એના માપથી જ છે.
હા, માપથી જ બનાવ્યું.
આને ક્યુબિકલમાં લઈ જવું હોય ને આના આ ફાર્મને તો કશું તોડવા ફોડવાનું નહીં, ખાલી પેલી બાજુ લગાડી જ દેવાનું, એટલે ક્યુબિકલ થઈ જાય.
હા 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 નથી. અચ્છા, ઓકે, સરસ. હા, બીજું અહીંયા પાણી પીવા માટે બહુ અદ્ભુત એક નવી મતલબ બધી જગ્યાએ આપણે હોય છે, તો એમણે એક વ્યવસ્થિત મૂકી દીધું કે રોજ તમે સાફ કરી શકો. નાળાની અંદર ઘણી વખત નીચે ઉલ કે લીલ એવું કોઈ જમી જાય તો એ સાફ નથી થઈ શકતું. એ ઘણી બધી સુવિધાઓ એમણે છે, સાયલેજની વ્યવસ્થા કરેલી છે એમણે, ઘણું બધું છે. ને આપણે આ નવા વિડીયો વિજયભાઈ જોડેથી એટલી વાર વિજયભાઈ પણ થોડાક સેટ થઈ જશે, જેમ કે ગાયો સેટ થઈ જાય એમ સાથે સાથે એ પણ સેટ થઈ જાય.
હા, સેટ થઈ જાય.
તો આખે આખો વિડીયો આપણે ફરીથી પાંચ છ મહિના પછી મજબૂત બનાવીશું. અને તમને પણ આ આપણા જે આ ફાર્મનું કોઈ નામ બીજું કોઈ રાખેલ છે કે?
ના, અત્યારે એવું કઈ હજી તો સ્ટાર્ટ જ કર્યું આપણે, એવું કોઈ પ્લાનિંગ.
એટલે વ્યવસ્થિત મજબૂત કંઈક કંઈ શીખે કે ભાઈ આપણને કંઈક આવા ફાર્મમાંથી જાણવા મળે એવું કંઈક આપણે આશા રાખીશું. ધન્યવાદ.